ટ્રાફિકની વાત કરવામાં આવે તો આપણે યાર થાકી ગયા ટ્રાફિક, એટલે એ ટ્રાફિક જ એટલી અને આ બધું મેળાનું આયોજન કરવામાં આવે તો યાર બહુ જ એટલે બહુ જ મેળાનું આયોજન છે. હાલો આપણે ફટાફટ પ્રસાદ જ લઈ નાખીએ અને પછી જ આપણે ડાયરા બધું જઈએ.
આયુ હોનલની દીવડા જગમગ જગમગ થાય. જય સોના.
રામ રામ ડાયરાના જય સોનલમાં. તો કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. અને મિત્રો તમને બધાને ખબર નહીં હોય, ખબર જશે. અને આજે આપણે જવાનું છે મઢડા, તો આપણે મઢડા જવાનું છે. તો આપણે ફટાફટ હવે આપણે ચાલીને જઈએ. અને ત્યાં થોડુંક ટ્રાફિક બહુ હોય છે એટલે આજે તો બહુ કહેર મચાવી છે આજે. અત્યારે વાગવામાં છે 2 જેવું અને અત્યારે આપણે જવાનું છે મઢડા. તો આપણે કાનભાઈની હોન્ડા લઈને આપણે જવાનું છે મઢડા. આપણે ભજન બાજુ જઈએ તો ભજનની વાત કરવામાં આવે તો અહીંયા ભજન એ ચાલુ ને બધા સેવાની અંદર બધા આપણા ગામના અંદર આવી ગયા લોકો. આપણે થોડુંક ફુગાય એમ નહોતું અને હવે થોડું વધારે કામ આવી ગયું, તો આપણે હવે ભજન કોર જવાના છે, થોડુંક ભજનની આનંદ માણવાના. તો આપણે ફટાફટ કાનભાઈ આપણે ભજનને આનંદ લેવાનો હોય ને?
હા ભાઈ, જાય ને મોરારી બાપુ આવ્યા છે ને ઘણા બધા સંતો આવેલા છે.
તો આપણે થોડીક મુલાકાત લઈ લઈએ અને કેમ કે ત્યાં તો વારો નહીં આવે કલાકાર પાસે આપણી પાસે.
કાલે આપણે આવ્યા તો એ બધું હજી ડૂમનું ચાલુ હતું બનવા, આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
મેળો બધા ચાલુ છે ને મિત્રો, તમે પણ આવજો. 3 દિવસનો એ પ્રોગ્રામ છે ને આયોજન છે મોટે પાયે, તો તમે બધાને આવજો, અહીંયા મજા આવી જાય. મિત્રો અત્યારે અહીંયા ભજન તો ચાલુ છે, કેમ કે શું હાલે છે કાનભાઈ, આ કથા હાલે શું છે
અહીંયા બધે સંતવાણીનો પ્રોગ્રામ ચાલુ છે અત્યારે, ઘણા બધા સંતો આવેલા છે, તો ચાલુ છે. ચાલો તમને દેખાડીએ તો.
અને ચાલુ એટલે કાર્યક્રમ એટલે વાત જ ના કરો, અને ચાલુ એટલે બહુ જ ચાલુ એટલે
ને મોટા મોટા પડદા છે 6-7, તો એ તમને
પડદાની વાત કરવામાં આવે, આપણે તો બધા આવ્યા છે, આપણે થોડી ખબર જ છે, તો તમને બધાને બતાડવાનું છે. તો હાલો આપણે તમને બતાડી દો. વાત કરવામાં આવે તો આ બધું તો બહુ જ એટલે બહુ જ મોટો પ્રોગ્રામ છે. તો આ બધું તમે જોવો, કેમ કે મોટા પાયે બધું રાખેલું હોય.
મિત્રો, અત્યારે આપણે આવ્યા અને થોડી કંઈ ગેમ રમવાને અને એ પૈસા માથે મૂકેલા હોય અને અત્યારે એને માથે રિંગ ડાલવાની હોય. તો આ કંઈક હાર્દિકભાઈ તો ગેમનું કંઈક ટ્રાય કરે છે, તો આપણે એ ગેમ જોઈએ કઈ રીતના રૂલ્સ હોય એના, અને આપણે એને જોઈ લઈએ ફટાફટ. તો આની અંદર આપણે હાબુ હોય ને, હાબુની અંદર આપણે નાખવાની છે રિંગ, ને રિંગ રાખી જાય એટલે જેટલા ઉપર પૈસા હોય ને એટલા પૈસા આપણે દે. 200 છે, 500 છે, 100 છે. અને આ બધું જો 500ની નોટ આવેલી છે, તો આની ઉપર રિંગ ડાલી એટલે તમારા પૈસા. બારણમાંથી આપણે બાર આવી ગયા અને અત્યારે અહીંયા થોડીક મજા આવે બ્લોગ બનાવવાની અને દેખારો એટલે કાન તોડી નાખેલો દેખારો થાય. અને અત્યારે આપણે જઈએ ડાયરા પર જઈએ, ડાયરો કંઈ ખબર નહીં આપણે તો. હવે ફટાફટ આપણે ક્યાં જઈએ અમને કંઈ ખબર નથી પડતી ભાઈ. અત્યારે આપણે મગજ કામ નથી કરતો. હાર્દિકભાઈ, શીખ જવાનું છે આપણે.
આપણે જવું છે, ભજનનું ચાલે છે ન્યા, ત્યાંથી પછી પ્રસાદનું છે ન્યા, અને એની ભજનની વાહે હજી એક મેળો છે ને, ન્યા આપણે જવાના છીએ.
તો ભાઈ ડબલ તો મેળા રાખેલા તો આપણે ફટાફટ હવે ત્યાં જ જઈ આવીશું.
તો આપણે પેલા હે ને પ્રસાદી લઈ લઈને પછી બાજુ જાય.
હા, તો હાલો ફટાફટ ત્યાં જઈ આવીએ. હાલો આપણે ફટાફટ પ્રસાદ જ લઈ નાખીએ અને પછી જ આપણે ડાયરાને બધું જઈએ. એટલે મિત્રો, આપણે પ્રસાદ લઈ લીધો હોય, અત્યારે કાર્યક્રમ બધું જઈએ. અને અહીંયા વાત કરવામાં આવે તો 8 થી 9 લાખ જેટલો માણસ અત્યારે થઈ ગયું છે. ટ્રાફિકની વાત કરવામાં આવે તો બહુ એટલે બહુ ટ્રાફિક, તમે જોવો યાર, 200થી વધારે તો રાખવામાં આવે, કન્ટેનર રાખવાની અંદર છે. અને અત્યારે ડીશુનો પ્રોગ્રામ છે એટલે બહુ એટલે બહુ. અત્યારે આપણે જવું છે આયોજન તરફ.
એ મારી મઢડા વાળી માં, એ લોબડી આળી લાજુ રાખશે રે, મારી રાખશે રે. જેની ભેળી હોય સોનલી માતા, અરે હારે હારે મારી મઢડા વાળી સોનલ માં, જેની ભેળી હોય સોનબાઈ માતા, જેની ભેળી મારી સોનબાઈ માતા, એના કિસ્મત બદલી જાતા. આયુ હોનલની થાળા જગમગ જગમગ થાય. જય સોનલ, જય સોનબા. હા પરેશ, જીઓ જીઓ બાપો બાપો. જય સોનલ. માતાજી અમે લાવ્યા છે હૈયા કેરો ભાવ, માડી અમે લાવ્યા છે હૈયા કેરો પણ જેનું હમીર હયું હેમાળો, પણ મારી સોનબા, પણ જેનું હમીર હયું હેમાળો અને અમારી ગંગા ગંગા રાનલ ગણાય, પણ ઓલી ભેલિયા પટડિયા વાળી ભડા. પણ મારી મઢડા વાળી માતના, પણ મારી હોનબા.